વીસ જાન્યુઆરીના રોજ ખેડા ગોબલજ નેશનલ હાઇવે ઉપર બેટરી લાટના બ્રિજ પર થયેલ એક કરોડ રૂપિયાની લૂંટ કેસમાં અડસઠ પોઈન્ટ ઝીરો ત્રણ લાખની રોકડ રકમ સાથે ત્રણ આરોપીઓને ધરપકડ કરતી ખેડા ટાઉન પોલીસ પાંચ આરોપી ફરાર આ સંદર્ભે ખેડા જિલ્લા વડા રાજેશ ગઢિયા સાહેબ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી ખેડાટાઉન ટાઉન પોલીસ સ્ટેશનમાં લેખનો ગુનો દાખલ થયેલો જેની વિગત એવી હતી કે જે ફરિયાદી છે હસમુખભાઈ એ અમદાવાદના એક રિક્ષા ચાલક છે અને એમના મિત્ર મેહુલભાઈના પૈસા લેવા માટે એ નડિયાદ આવેલા અને મેહુલભાઈના જે એક મિત્ર રાહિત સૈયદ કે જે ધડકાના છે એના નામનું એક્સિસ બેંકમાં એકાઉન્ટ હતું ત્યાંથી એક કરોડ રૂપિયા લઈ અને રિક્ષામાં એ અમદાવાદ જઈ રહ્યા હતા ત્યારે ખેડા ટાઉનની હદમાં નેશનલ હાઈવે પરથી પસાર થતા હતા ત્યારે એક ઇકો ગાડી એને ઓવરટેક કરી દારૂપીને કેમ રિક્ષા ચાલવો છે એમ કરી ઊભા રાખી ગાળા ગાડી કરી મોઢા પર ફેંટ મારી અને જે એક કરોડ રૂપિયાનો થેલો ભરેલો હતો એ ઝૂટવી અને ભાગી ગયેલા ફરિયાદીના જણાવ્યા મુજબની ફરિયાદ દાખલ કરેલી ત્યારબાદ લોકલ પોલીસ એલસીબી એસઓજી પેરોલ ફરલો ટીમ અલગ અલગ આઠેક જેટલી ટીમ કરી અને આરોપીઓને પકડવા માટે ચક્ર ગતિમાન કરેલા અને આ દરમિયાન જે આરોપીઓ છે એ આરોપીઓના ભાઈ છે બે આરોપી જે છે એના સગા બે ભાઈ કે જેની પાસેથી અમને મુદ્દામલ મળેલ છે એમાં ગઈકાલે લોકલ પોલીસ દ્વારા આ સફળતા હાંસિલ કરવામાં આવેલી છે અને કુલ અડસઠ લાખ ત્રણ હજાર જેટલા રોકડ મળેલ છે એક એક્સિસ મોટરસાઇકલ કબજે લેવામાં આવેલું છે ગુનામાં વપરાયેલ ઇકો ગાડી કબજે લેવામાં આવેલી છે અને આની અંદર જે મુખ્ય આરોપી કહી શકાય ટીપ આપનાર જેના નામે અમદાવાદના વેપારી મેહુલે એકાઉન્ટ ખોલાવ્યું હતું રાહિત સૈયદ એ રાહિત સૈયદની ધરપકડ કરવામાં આવી છે અને અન્ય જે લૂંટ કરવા આરોપી આવ્યા હતા એમના બે સગા ભાઈની ધરપકડ કરવામાં આવેલી છે અને ટોટલ મુદ્દામાલ એકોતેર લાખ ત્રીસ હજારનો રિકવર કરવામાં આવેલો છે અન્ય આરોપીમાં જો જોવા જઈએ તો રાહિત સૈયદના જે પત્ની છે એ સામેલ છે અને ઇકો ગાડીની અંદર જે આવ્યા હતા ચાર જણા એમાંથી ત્રણના નામ અમને મળી ગયા છે એની હાલ અમારી ટીમ દ્વારા એની તપાસ ચાલુ છે અન્ય એક નામ મળેલું નથી અને આ બાકીના પાંચે પાંચ આરોપીને ટૂંક સમયમાં પકડવી અને આગળ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે 哦。Oh.